જય માતા લક્ષ્મી. હોળી એ હિન્દુ ધર્મનું એક મહત્વપૂર્ણ પર્વ છે, જે માત્ર રંગો અને આનંદ માટે નહીં, પરંતુ ધાર્મિક અને તાંત્રિક દ્રષ્ટિએ પણ અતિ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ પાવન તહેવારના આરંભ સાથે નવા ઉર્જા ચક્રો શરૂ થાય છે અને શુભતાનું નવું પ્રકાશ ફેલાય છે. પણ શું તમે જાણો છો કે જો હોળી દહન પહેલા કેટલીક વિશિષ્ટ સામગ્રી હોળી માતાને અર્પણ કરવામાં આવે તો તેનાથી જીવનમાં અનંત લાભ મળે છે? હોળી દહન એક અગ્નિ સંસ્કાર છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે નકારાત્મકતાનો નાશ અને સકારાત્મકતાની વૃદ્ધિ. જુદા જુદા ગ્રહદોષ, પિતૃદોષ, શનિદોષ, વાસ્તુદોષ અને બીજી બધી બધી પ્રકારની મુશ્કેલીઓથી મુક્તિ મેળવવા માટે આ ખાસ વિધિ કરવાનું શાસ્ત્રોમાં નિર્દેશ આપવામાં આવ્યો છે. તેથી જ આ પાવન દિવસે કેટલીક ખાસ સામગ્રી અર્પણ કરવી જોઈએ, જેનાથી અનંત શુભ ફળ પ્રાપ્ત થાય. આજની આ વિડીયોમાં આપણે એવી સાત ખાસ સામગ્રીઓ વિશે વિસ્તૃત માહિતી મેળવશું, જે હોળી દહન પહેલા અગ્નિદેવને અર્પણ કરવાથી આપણા જીવનમાં અદ્ભુત ફેરફાર લાવી શકે છે. આ ઉપાયો માત્ર માન્યતાઓ જ નથી, પણ તેના પાછળ વૈજ્ઞાનિક અને તાંત્રિક મહત્વ પણ છે. આ વિધિઓનું પાલન કરવાથી ધનસંપત્તિ, આરોગ્ય, સુખ સમૃદ્ધિ, શત્રુ વિજય, શાંતિ અને કુટુંબમાં સદ્ભાવ વધે છે. હોળી માત્ર એક તહેવાર નથી, તે આપણા જીવનમાં એક નવી ઉર્જાને પ્રવેશ આપવાનો અવસર છે. શાસ્ત્રો અને તાંત્રિક વિધિઓમાં જણાવાયું છે કે હોળી દહન પહેલા થોડી ખાસ સામગ્રીઓ હોમહવનમાં અર્પિત કરવાથી દુઃખ, સંકટ અને નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. શાસ્ત્રોમાં હોળી દહનને ખૂબ પાવન માનવામાં આવ્યું છે. તે એક હવનક્રિયા છે, જે જીવનમાં નવી શરૂઆત કરવા માટે શ્રેષ્ઠ છે. હોળી એ દિવ્ય શક્તિઓનું આહ્વાન કરવાનો અવસર છે. જો આ દિવસે શાસ્ત્રીય રીતે હવન વિધિ કરવામાં આવે અને તેમાં ચોક્કસ સામગ્રી અર્પણ કરવામાં આવે, તો તેનો લાભ આખા વર્ષ માટે પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો અનુસાર હોળી દહન માત્ર એક રિવાજ નથી, તે ખરેખર એક એવી વિધિ છે, જે પૃથ્વી પરના દરેક જીવ માટે શુભફળદાયી છે. ખાસ કરીને જ્યારે તમે આ સાત સામગ્રીઓ હોળી દહન પહેલા અર્પણ કરો, તો તેનાથી તમારું નસીબ ખુલી શકે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે.
હોળી દહન માટે વિશિષ્ટ સામગ્રી હંમેશા નિશ્ચિત સમય પર અને યોગ્ય રીતે અર્પણ કરવી જોઈએ. જો આ સામગ્રી યોગ્ય રીતે હોળી માતાને અર્પણ કરવામાં આવે, તો તેની શુભતાની અસર વધુ મજબૂત થાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે જો હોલિકા દહન વખતે ચોક્કસ સામગ્રી હોમ કરવામાં આવે, તો તે જીવનમાં ઉન્નતિ અને ધનની વૃદ્ધિ માટે ઉત્તમ પ્રભાવ પેદા કરે છે. તમે જો વર્ષોથી નકારાત્મક ઉર્જા અનુભવી રહ્યા છો, જીવનમાં હંમેશા રોકટોક અનુભવાય છે, પિતૃદોષ કે શનિદોષથી પીડિત છો, તો તમારે આ ખાસ સાત સામગ્રીઓ હોળી માતાને અર્પણ કરવાની જરૂર છે. આ સાત સામગ્રીઓ અનમોલ છે અને તેની શક્તિઓ શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે વર્ણવવામાં આવી છે. હોળી દહન એક એવી ધાર્મિક વિધિ છે જે વ્યક્તિના જીવનમાં શુભતાનો સંચાર કરવા માટે કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ ખાસ ઉપાય કરે, તો તેનો સીધો લાભ જીવનમાં જોવા મળે છે. જે વ્યક્તિ હોળી દહન સમયે આ ખાસ સામગ્રીઓ અર્પિત કરે છે, તે જીવનભર કોઈ નકારાત્મક શક્તિઓથી ઘેરાતો નથી. આ દિવસે કરવામાં આવતા શાસ્ત્રીય ઉપાય એવા છે જે જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓ અને દુઃખને દૂર કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અહીં તમારે એ પણ સમજવું જોઈએ કે આ ઉપાય ફક્ત ધર્મ સાથે જ નહીં, પણ વૈજ્ઞાનિક રીતે પણ ખૂબ મહત્વ ધરાવે છે. હોળી એક માત્ર તહેવાર નથી, તે તંત્ર અને તત્વશાસ્ત્ર સાથે પણ જોડાયેલો છે. હોળી દહન એ એક તાંત્રિક વિધિ છે જેમાં નકારાત્મક ઉર્જાને સંપૂર્ણ રીતે નાશ કરવા માટે હવન કરવામાં આવે છે. આ દિવસે જો ખાસ વિધિ અને નિયમો અનુસાર હોળી માતાને આ સાત સામગ્રીઓ અર્પણ કરવામાં આવે, તો વ્યક્તિના જીવનમાં એક નવો બદલાવ આવી શકે છે. તમે જો તમારા જીવનમાં ધન, આરોગ્ય, સુખ અને શાંતિ લાવવા માંગતા હો, તો આ સાત સામગ્રીઓ ચોક્કસ હોળી દહન પહેલા અર્પણ કરો. આ પાવન વિધિ કરવાથી દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા અને અશુભ અસર દૂર થાય છે. હોળી દહન સમયે કરાતી વિધિઓ હંમેશા યોગ્ય પદ્ધતિ અને શ્રદ્ધાથી કરવી જોઈએ. હોલિકા દહન પહેલા કરવામાં આવતા ઉપાય ખૂબ જ અસરકારક ગણાય છે, કારણ કે તે તાંત્રિક અને વૈદિક શાસ્ત્રો મુજબ પ્રભાવશાળી માનવામાં આવે છે. આવી રીતે જો તમે આ સાત વસ્તુઓ હોળી દહન પહેલા અર્પણ કરશો, તો તમારું નસીબ પ્રબળ થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને કોઈપણ પ્રકારની તકલીફ કે સમસ્યાઓ તમારી પાસે નજીક પણ નહીં આવે. એક. ઘઉં. ઘઉંને સદ્ભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે.
શાસ્ત્રો અનુસાર ઘઉં એ લક્ષ્મી માતાને પ્રિય છે. ઘઉં શાસ્ત્રોમાં સત્વગુણવાળા અનાજમાં ગણાય છે, જે નકારાત્મકતા દૂર કરે છે. હોલી દહન સમયે ઘઉં અર્પણ કરવાથી ઘરના ખૂણામાં સ્થિર થયેલી કોઈપણ નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘઉં પૃથ્વી તત્વનું પ્રતીક છે. ઘઉંના દાણાથી વ્યક્તિની જિંદગીમાં સ્થિરતા અને પ્રગતિ આવે છે. ઘઉં અર્પણ કરવાથી ઘરમાં ભૌતિક સુખસંપત્તિનું આગમન થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઘઉં ચઢાવવાથી શનિ અને મંગળ ગ્રહો શુભ બને છે અને લાભ આપે છે. બે. કાળા તલ. કાળા તલનો ઉપયોગ હવન અને તાંત્રિક વિધિઓમાં વિશેષ રૂપે થાય છે. શાસ્ત્રો અનુસાર કાળા તલ શનિ અને રાહુ ગ્રહના દોષોને શાંત કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ જીવનમાં મુશ્કેલીઓ, શનિ દોષ અથવા અનિચ્છનીય અવરોધોનો સામનો કરી રહ્યો હોય, તો હોલી દહન સમયે કાળા તલ અર્પણ કરવાથી આ દોષ નિવૃત્તિ થાય છે. કાળા તલથી થયેલા યજ્ઞ અને હવન પવિત્ર હોય છે અને તે હવામાં ઉર્જાત્મક પરિવર્તન લાવે છે. તલ અગ્નિ તત્વને શાંત કરે છે અને મનમાં શાંતિ પ્રદાન કરે છે. તેમ છતાં હોલી દહન વખતે કાળા તલનો ઉપયોગ ચોક્કસ વિધિ મુજબ કરવો જોઈએ. ત્રણ. ચોખા. ચોખા હિન્દુ ધર્મમાં શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. હવનમાં ચોખા અર્પણ કરવાથી લક્ષ્મી કૃપા મળે છે. ચોખા ચંદ્રગ્રહ સાથે સંકળાયેલા છે અને માન્યતાઓ અનુસાર ચોખા અર્પણ કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે, મન શાંત બને છે અને માનસિક તણાવ ઓછો થાય છે. હોળી દહન વખતે ચોખા અર્પણ કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સ્થિરતા રહે છે. ચોખાના દાણા જીવનમાં પવિત્રતા અને શુદ્ધતાનું પ્રતીક છે. આહારમાં ચોખાનું મહત્વ હોવાથી તેને હોળી દહન સમયે અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધી શકે છે. ચાર. સરસવ, રાય. સરસવ અથવા રાય તાંત્રિક દ્રષ્ટિએ અત્યંત મહત્વની છે. શાસ્ત્રો મુજબ સરસવનો ઉપયોગ દૂરદ્રષ્ટિ અને બધી નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે થાય છે. માને છે કે સરસવ સાથેની હોલી દહન વિધિ કરવાથી ઈર્ષા, વિવાદ અને દુશ્મનીઓ દ્વારા થતી મુશ્કેલીઓ દૂર થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સરસવથી બનેલી ધૂની હવામાં રહેલી જીવાણુઓને મટાડે છે, જેથી વાતાવરણ શુદ્ધ બને છે. ખાસ કરીને જો ઘરમાં vastu દોષ છે, તો સરસવ હોળી દહનમાં અર્પણ કરવાથી તેનાથી રાહત મળે છે. પાંચ. ગોળ. ગોળ મીઠાસ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે.
તે શનિદોષ દૂર કરવા માટે પણ ઉપયોગી છે. શાસ્ત્રો અનુસાર ગોળ હવનમાં અર્પણ કરવાથી પિતૃદોષનો નાશ થાય છે અને કુટુંબમાં સુખ સમૃદ્ધિ વધે છે. ગોળ હવન દરમિયાન અગ્નિમાં અર્પણ કરવાથી આસપાસની હવા શુદ્ધ બને છે અને ઘરકુટુંબના સભ્યોને આરોગ્ય લાભ મળે છે. આ ઉપરાંત ગોળ શનિદોષથી બચાવ માટે શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. છ. લવિંગ અને ઇલાયચી. લવિંગ અને ઇલાયચી હોલી દહન માટે ખૂબ જ મહત્વપૂર્ણ સામગ્રી છે. તેનાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. લવિંગ તાંત્રિક ઉપાયોમાં વપરાય છે અને શનિ, રાહુ અને કેતુ ગ્રહના પ્રભાવને શાંત કરે છે. ઇલાયચી વૈદિક શાસ્ત્રોમાં શુભ ફળદાયી માનવામાં આવે છે. તે નકારાત્મક ઉર્જાને દૂર કરીને આર્થિક સ્થિતિ સુધારવા માટે ઉપયોગી છે. હોળી દહન સમયે લવિંગ અને ઇલાયચી અગ્નિમાં અર્પણ કરવાથી ઘરમાં લક્ષ્મી વાસ કરે છે અને દેવી દેવતાઓની કૃપા મળે છે. સાત. કુશ ઘાસ. કુશ ઘાસ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. તે દેવી દેવતાઓ માટે શ્રેષ્ઠ હવન સામગ્રી છે. શાસ્ત્રો અનુસાર કુશ ઘાસથી બનેલી સામગ્રી હવનમાં અર્પણ કરવાથી જીવનમાં શાંતિ, સુખ સમૃદ્ધિ અને આરોગ્યના લાભ મળે છે. કુશ ઘાસ હવન માટે શ્રેષ્ઠ છે, કારણ કે તે ત્રિદોષ, વાત, પિત્ત અને કફ સંતુલિત રાખે છે. શાસ્ત્રો અનુસાર જો કુશ ઘાસ હવનમાં અર્પણ કરવામાં આવે તો તે વ્યક્તિના પિતૃદોષ, શનિદોષ અને ગ્રહદોષને દૂર કરવામાં મદદ કરે છે. હોળી દહન ફક્ત એક ધાર્મિક વિધિ નથી, પણ તે એ જાતીય એક શક્તિશાળી તાંત્રિક વિધિ છે, જેનાથી જીવનમાં નવા દરવાજા ખુલવા લાગે છે. જો તમે જીવનમાં દરિદ્રતા, પીડા, રોકટોક, નસીબની અણછાજતી પરિસ્થિતિઓથી દૂર થવા માંગતા હો, તો આ પવિત્ર દિવસે એ સાત સામગ્રીઓ અર્પણ કરવી અનિવાર્ય છે. આ વિધિ કરવાથી જીવનમાં નવી શક્તિનો સંચાર થશે, જેનાથી તમારું ભવિષ્ય ઉજ્જવળ થશે. શ્રદ્ધા અને ભક્તિ સાથે જો આ ઉપાય કરવામાં આવે તો તેની અસર અચૂક જોવા મળે છે. આ વિડિયો જો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતા લક્ષ્મી.